નમસ્કાર દર્શક મિત્રો, વૈષ્ણવોનું એક મહાતીર્થધામ એટલે કે ચંપારણ્ય અને જે મહાપ્રભુજીનું વલ્લભાચાર્યનું જન્મસ્થાન કહેવામાં આવે છે. તો આજે આપણે એ જ જગ્યાના દર્શન માટે આવેલા છીએ. તો મિત્રો, ભારતના છત્તીસગઢ રાજ્યના રાયપુર જિલ્લામાં રાયપુરથી ફક્ત 60 કિલોમીટરના અંતરે આવેલું ચંપારણ્ય પુષ્ટિ માર્ગના પ્રવર્તક મહાપ્રભુ વલ્લભાચાર્યનું જન્મસ્થાન હોવાને કારણે યાત્રાધામ તરીકે તે ખૂબ જ પ્રખ્યાત છે. મિત્રો, અહીં વિક્રમ સંવત 1535ના ચૈત્રવતી એકાદશીના મધ્યાહને મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયાની કથા છે. ચંપારણ્યમાં બેઠકજી મંદિર સંચાલિત ગૌશાળા તેમજ 3 ધર્મશાળાઓ તેમજ ભાવાત્મક યમુના ઘાટ આવેલો છે. તે ઉપરાંત ચંપેશ્વર મહાદેવજીનું સુંદર મજાનું મંદિર, તેની સાથે બાજુમાં શ્રી રામ જાનકીનું સુંદર મંદિર પણ આવેલું છે. આ મંદિરની એક અજોડ વાત એ છે કે ઐતિહાસિક ધામ હોવા છતાં પણ અહીં બેઠકજીની દિવાલો પર લખ્યા મુજબ અહીં કોઈ પણ ન્યોછાવરની પ્રથા નથી. ઉપરાંત મહાપ્રભુજીના મંદિરમાં પણ રોકડ રકમ, સોનું, ચાંદી કે અન્ય ધાતુની વસ્તુ મૂકવાની મનાય છે. તો મિત્રો, ચંપારણ પહોંચવા માટે રાયપુર સ્ટેશનથી ચંપારણ જવા માટે એસટી બસ શહેર અને બસ સ્ટેન્ડથી મળે છે, તેમજ પ્રાઇવેટ બસ, જીપ, ટેક્સી વગેરે વાહનો પણ અહીં આવે છે. અમે રાજકોટથી ટ્રેન દ્વારા અહીં પહોંચેલા. જે રાયપુર સ્ટેશન છે, રેલવે સ્ટેશન, ત્યાં રસ્તામાં ખૂબ જ નયનરમ્ય દ્રશ્યો અને કુદરતી સૌંદર્ય નિહાળી અમે મંત્રમુગ્ધ થયેલા. મિત્રો, શ્રી વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજી વૈષ્ણવ પુષ્ટિ માર્ગના સ્થાપક કહેવામાં આવે છે. તેમના પિતાશ્રીનું નામ લક્ષ્મણ ભટ્ટ અને માતાજીનું નામ ઇલમ્મા ગારુજી હતું. તેમણે દામોદરદાસ હરસાનીજીને સૌપ્રથમ દીક્ષા આપેલી. શ્રી મહાપ્રભુજીએ શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ સ્થાપિત કર્યો. ચંપારણ્ય ધામ પુષ્ટિ માર્ગે વૈષ્ણવોનું આસ્થા કેન્દ્ર અને પ્રાગટ્ય બેઠકજીનું મોટામાં મોટું અને પહેલામાં પહેલું ઐતિહાસિક ધર્મસ્થાન ગણાય છે. આજ જ્યાં શ્રી મહાપ્રભુજીનું નિજ મંદિર છે તે સ્થાન શ્રી મહાપ્રભુજીની પ્રાગટ્ય મૂળ પાવન પવિત્ર ભૂમિ છે. જ્યાં અગ્નિકુંડમાંથી પ્રાગટ્ય થયેલું તે સ્થાન પર નિજ મંદિરનું નિર્માણ થયેલું છે. નિજ મંદિરની બાજુમાં જ નાનું સરખું કલાત્મક સંયમ મંદિર પણ આવેલું છે. બાજુના પલના તિબારી ભક્ત શિરોમણી દામોદરદાસ હરસાનીજીનું મંદિર પણ આવેલું છે. તેની બાજુમાં કમલ ચોક છે. તેના પરિસરમાં શ્રીનાથજી, શ્રી યમુનાજી અને શ્રી મહાપ્રભુજીના દર્શનાત્મક સ્વરૂપોના મંદિર પણ આવેલા છે. બાજુમાં સર્વોત્તમ ચોક છે. ત્યાં બહારગામથી આવતા આ દરેક યાત્રાઓ બપોરે અને સાંજે નિઃશુલ્ક મહાપ્રસાદ આરોગે છે. તો મિત્રો, આ ભોજન પર સ્વચ્છ સાત્વિક હોય છે. મંદિર સંકુલના પ્રથમ માળે શ્રી મહાપ્રભુજીના નિજ મંદિર પર શ્રી પુષ્ટિ વિજય ધ્વજ બિરાજે છે. ચંપારણ્ય યાત્રાધામમાં વૈષ્ણવો આશરે 1.5થી 2 કલાકમાં લગભગ 4 કિમીની પરિક્રમા પણ કરી શકે છે. રસ્તામાં યજ્ઞકુંડનું એક પ્રાચીન સ્થાન આવે છે, જ્યાં શ્રી મહાપ્રભુજીએ યજ્ઞ કરેલો હતો. મહાપ્રભુજીની બેઠકનું મંદિર પાસે નજીકમાં ભાવાત્મક શ્રી યમુનાજીના પ્રવાહનું સુંદર રમણીય સ્થાન છે. મિત્રો, ત્યાં દરરોજ વ્રજના ઠકરાણી ઘાટના ભાવથી સવાર સાંજ શ્રી યમુનાજીની સુંદર આરતી કરવામાં આવે છે. શ્રી મહાપ્રભુજીનું જ્યારે ચંપારણ્ય પધારેલા ત્યારે તેમની સંધ્યાવંદનનો નિત્યક્રમ પ્રસ્તુત ઘાટ પણ રહેલો છે. ત્યાંથી તે શ્રી યમુના ઘાટ તરીકે પણ ઓળખાય છે. શ્રી ચંપારણ્ય ધામમાં બેઠકજી મંદિર સંચાલિત આધુનિક સુવિધાઓવાળી સુંદર ગૌશાળા પણ આવેલું છે. નિઃશુલ્ક પશુ ચિકિત્સાલય પણ વ્યવસ્થા છે. બેઠકજી ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક સાર્વજનિક દવાખાનું, બાળ ક્રીડાંગણ, રંગમંચ, પ્રાઇમરી સ્કૂલ બાંધવામાં આવેલી છે. મિત્રો, યાત્રાળુ માટે આવશ્યક સુવિધાઓવાળી કુલ ત્રણ મોટી ધર્મશાળાઓ છે. સુદામાપુરી ધર્મશાળા, શ્રી વલ્લભનિધિ ધર્મશાળા અને શ્રી ગોપાલ ધર્મશાળા. તેમાંથી પ્રથમ ધર્મશાળા બેઠકજી મંદિરના સંચાલનમાં છે. આ ઉપરાંત ચંપારણ્યમાં છઠ્ઠીજીની બેઠક પણ આવેલી છે. ચંપારણ્ય ધામ વૈષ્ણવોનું ભક્તિભાવ અને શ્રદ્ધાનું પવિત્ર યાત્રાધામ છે, જ્યાં દરેક વૈષ્ણવને જઈને પાવન થવાનું મન હોય છે. મિત્રો, તમે પણ જ્યારે આ રાયપુર અથવા તમે અહીં છત્તીસગઢ રાજ્યમાં આવો તો આ જે ચંપારણ્ય ધામ છે તેના દર્શન માટે તમે જરૂરથી પધારજો. મિત્રો, તમે જો ત્યાં જઈ ન શકો તો આ વિડીયોના માધ્યમથી તમે જરૂરથી દર્શન કરશો. મિત્રો, તમને જો મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.